lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ આઠ નવ બે હજાર ચોવીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને પરિવાર સાથે સમય વિતાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું જલ ચડાવવું જોઈએ અને જે માટી ભીની થાય ને તેનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબનું સેવન બિલકુલ નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના સંતાન અને તેના સંતાનોનું ધ્યાન રાખવું જોઈએ. એ લોકોની સાથે આજે તમારે થોડો સમય ચોક્કસ આપવો જોઈએ ને એ લોકોની દિનચર્યા જાણવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નાનકડી યાત્રા કરવાની હોય તો એકલા ન જવું, કોઈને ને કોઈને સાથે અવશ્ય લઈ જવું. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, સૂર્ય નમસ્કાર કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે જૂની સંપત્તિ વેચવાની નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે તાંબાનું વાસણ લેવું જોઈએ, એમાં ઘઉં અથવા ગોળ ભરીને મહાદેવના મંદિરે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાળકો સાથે ખોટો વ્યવહાર નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પૈસાનો વ્યવહાર બહુ સમજી વિચારીને કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સ્વાર્થી વ્યક્તિઓ સાથે દોસ્તી કરવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે થોડોક ગોળ મંદિરમાં દાન કરવો જોઈએ અથવા તો માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નજીકના સગા કે મિત્ર પાસે કોઈ પણ પ્રકારની આશા અપેક્ષાઓ રાખવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને કંઈક દાન પુણ્ય અંધ વ્યક્તિને આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે કાર્ય પહેલેથી આયોજિત નથી જેનું કામ કરવું નક્કી નથી એવું કોઈ કામ આજે કરતા નહીં. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ચપટી ગોળ ખાઈ ને દિવસની શરૂઆત કરવી જોઈએ અને આજે આખો દિવસ જે પણ વાણીનો ઉપયોગ તમે કરો એમાં મીઠાશ રાખજો. શું નથી કરવાનું? મિત્રો, તમારે અન્નનો બગાડ નથી કરવાનો. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કીડીને લોટ ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને તૈયાર ભોજન ખાવા માટે આપશો નહીં. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને ઘરના વડીલોનો ખ્યાલ અવશ્ય રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મોડે સુધી જાગવું નહીં. meen rashi, મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવતી વખતે બે ત્રણ ટીપા સરસવના તેલના એમાં નાખવા જોઈએ અને ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર આવી વસ્તુઓ આપણે મંદિરમાં, મહાદેવના મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયને બગાડતા નહીં. કોઈ ખોટી જગ્યાએ સમયનો બગાડ બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.